હાલો.
હા બોલો.
હા શ્યામભાઈ, દમણથી પાવડર મંગાવીએ ને અમે.
હમ.
હા, તો અમે અહીંયા ગામડે આવ્યા.
હા.
તો મારું શરીર ઉતરી ગયું હતું, એ પ્રમાણે મારા મામી કે મારે એ કરવું છે એ કે.
તે વાંધો નહીં, મોકલાવો.
એને વજન 99 છે.
હા, તો એને જીરાનું અર્ક અને બે વસ્તુ મગાવરાવો.
ઈ કે મારે પાવડર જ પીવો એમ, જીરાનો અર્ક ના પાડે.
વધારે વજન છે તો બે ચાલુ કરે તો વધારે સારું.
વધારે વજન છે ને તો બે ચાલુ કરાય. સવારે જીરાનો અર્ક પીવે ને રાત્રે પાવડર પીવે. ઓલો તમારે બે ટાણા પાવડર પીવું પડે. હા, તો ઊભા રહ્યો ને, આપું મારા હસબન્ડ.
હા આપો.
હલો.
એ સીતારામ પ્રભુ.
સીતારામ સીતારામ.
હા બોલો.
હવે અમે અહીંયા ગામડે આવ્યા હતા.
હા હા.
મારી ઘરવાળીને તો ફરક પડ્યો, એને કંઈક 8-9 કિલો વજન ઉતર્યો 3 મહિનામાં.
3 મહિનામાં 8-9 કિલો.
હા.
હમ હમ.
એટલે હવે અમારા એક મામી છે ને, એને પણ વજન છે ને કંઈક 98-99 કિલો છે.
બરોબર.
એ કે મારે ચાલુ કરવો છે. ને આ ગુજરાતમાં જ છે, આપણે કેશોદ.
બરોબર બરોબર. તમે તો દમણ જોશ ને?
બરાબર. હા, અમે તો દમણ રહીએ, પણ આ વેકેશનમાં આવ્યા હમણાં.
બરોબર બરોબર.
એટલે કુરિયર તો અહીંયા જ કરવાનું રહેશે કેશોદમાં.
હા, તો એ તો થઈ જશે.
હા.
વોટ્સઅપમાં એ બેનનું એડ્રેસ મને મોકલી દો.
હા.
અને આ જ નંબરમાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે.
હા, અહીંયા ગુજરાતમાં તો કેટલો છે રેટ?
ગુજરાતમાં 1300 રૂપિયામાં પડશે એ, ઓલા બે થઈને 1690 રૂપિયાનું.
એટલે આ પાવડરના કેટલા છે?
ચૂર્ણ 390 પાવડરના,
350 હતા ને?
390 થઈ ગયા છે કેદુના, 3-2 મહિના ઉપર છે.
390 પાવડરના.
અને ચૂર્ણ ઓલા અર્ક છે 1300 રૂપિયાનું.
બરાબર.
એટલે જો 190 કિલો છે એટલે અત્યારે 1-2 મહિના અર્ક લે તો વધારે સારું, સમજાણું?
બરાબર.
પછી ભલે રેગ્યુલર પાવડર પીવે,
હા હા.
એટલે જે વધારાની ચરબી હોય એ ઓગળી જાય.
હમ. અર્ક આપણે એ પણ કેવી રીતના લેવાનું?
એ સવારમાં ઉઠી અને ગરમ પાણી સાથે લેવાનું, રાત્રે જમીને 20 ml લેવાનું.
કેટલું એટલે? 20 ml.
હા, અને રાત્રે,
ભૂખા પેટે આપણે સવારે ગરમ પાણી હારે.
હા, અને રાત્રે જમી અને 1.5 કલાક પછી ચૂર્ણ પીવાનું.
હા, અને બપોરે આપણે સવારે અર્ક લઈને પછી કેટલી કલાક પછી નાસ્તો ને એવું બધું?
1 કલાક પછી,
2 કલાક પછી ને?
એક કલાક પછી.
1 કલાક પછી, હા હા.
હા, એ વોટ્સઅપ મને કરો ને એટલે બધી ડિટેલ તમને મોકલી દઉં આખી, કઈ રીતે પીવાનું ને બધું વોટ્સઅપમાં.
હા, તે હું ચાલો એ મામાના નંબરમાંથી તમને હમણાં વોટ્સઅપ કરું, બરાબર?
હા હા.
ઠીક છે.
એ
ને આમાં કંઈ ઓલું બીપીનો પ્રોબ્લેમ છે તો કંઈ પ્રોબ્લેમ નહીં ને?
કોઈ વસ્તુની આડઅસર નથી ભાઈ, એક ટકોય નહીં, નેચરલ જ છે, એટલે એ કઈ ઉપાધિ છે નહીં, સમજાણું?
હા હા હા.
બરાબર.
જોઈ લો, બરોબર.
ઠીક ઠીક છે, ઓકે, ચાલો.
એ.